નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ફરી ધોરણ 12 અર્થશાસ્ત્ર બીજા ચેપ્ટરની અંદર જીવનની ભૌતિક ગુણવત્તા એટલે કે આપણે વિકાસના નિર્દેશકોની પ્રશ્નની ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે અગાઉ બે નિર્દેશકો વિશેની ચર્ચા કરી, રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અને માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. તો એની અંદરથી બોર્ડમાંથી કયા કયા પ્રશ્નો પૂછાણા એ પણ મેં આપણે જણાવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના એ પ્રશ્નો ન જોયા હોય તો ઝડપથી તમે જોઈ લેજો, કારણ કે દરેક નિર્દેશકોમાંથી કંઈક ને કંઈક બોર્ડમાં પૂછાણું છે અને આવનારા સમયમાંથી આ ચાર નિર્દેશકોમાંથી કાંઈક ને કંઈક બોર્ડમાં હશે. એક નિર્દેશક વિશે 3 ગુણમાં પણ આવશે. અને ગયા વખતની આપણે વાત કરવા જોઈએ તો એવું પણ બનેલું છે કે 5 ગુણમાં પણ આ નિર્દેશકો પૂછેલા છે. એમાં હવે જે આપણે બેની ચર્ચા કરવાની છે, જીવનની ભૌતિક ગુણવત્તા આંક અને માનવ વિકાસ આંક, એ સૌથી આઈએમપી છે. આ બેમાંથી કાંઈક ને કાંઈક બોર્ડની પરીક્ષામાં હશે હશે ને હશે જ. 2 ગુણ માટે, 1 ગુણ માટે, 3 ગુણ માટે કે 5 ગુણ માટે આ બે માપદંડોમાંથી કાંઈક ને કાંઈક પૂછાશે. તો આપણે આજે જીવનની ભૌતિક ગુણવત્તા વિશેની ચર્ચા કરશું અને ત્યારબાદ જીવનની ભૌતિક ગુણવત્તા આંકની આપણે ચર્ચા કરશું. તો આપણે એની શરૂઆત કરશું. તો આપણે પહેલા જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું એની ચર્ચા કરી લેવી અને પછી ભૌતિક ગુણવત્તા આંક વિશે. જો બે પ્રશ્નમાં ભૂલ ન કરતા, પ્રશ્ન પૂછાય એક એક ગુણમાં કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તો આપણે એની ચર્ચા કરવાની છે. વપરાશના ધોરણ કે જીવન ધોરણને જીવનની ભૌતિક ગુણવત્તા કહે છે. તમને એક એક ગુણમાં પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો કે જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું? જો આંક નથી પૂછ્યું, જો આ ભૂલ ન કરતા વિદ્યાર્થી મિત્રો, હજુ વારંવાર કહું છું, હોશિયાર વિદ્યાર્થીઓ પણ આવી ભૂલ કરી લે છે. તમને પ્રશ્ન શું પૂછ્યો છે? ખાલી જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, બરોબર છે? તો એક એક ગુણમાં પ્રશ્ન પૂછ્યો છે તો આટલો જ જવાબ લખવાનો છે કે વપરાશના ધોરણ કે જીવન ધોરણને જીવનની ભૌતિક ગુણવત્તા કહે છે. બીજું કાંઈ જ લખવાનું નથી, એટલે તમારો એક ગુણ પાક્કો. જો એક એક ગુણમાં પૂછાય છે તો હવે એની આગળ થોડીક આપણે સમજૂતી જોઈ લઈએ. માનવ જીવનની ભૌતિક ગુણવત્તા વિવિધ વસ્તુઓ અને સેવાઓની વપરાશના ધોરણો પર આધારિત હોય છે, બરોબર? વપરાશના ધોરણો એટલે કે સમયના કોઈ એક ગાળા દરમિયાન વ્યક્તિ અથવા તો વ્યક્તિના સમૂહ દ્વારા વપરાશમાં લેવાયેલો ખોરાક, બળતણ તથા અન્ય બિન ટકાઉ વસ્તુઓની વાત કરવામાં આવી છે. તો આનો સમાવેશ એ જીવનની ભૌતિક ગુણવત્તામાં કરેલો છે. વપરાશમાં લેવાયેલી ટકાઉ વસ્તુ અને અર્ધ ટકાઉ વસ્તુ એની પણ વાત કરેલી છે. વપરાશમાં લેવાયેલી સેવાઓનો સમૂહ એની પણ વાત કરવામાં આવી છે. તો આનો વપરાશ વ્યક્તિ કોઈ સમયગાળા દરમિયાન કેટલો કરે છે એના આધારે એમ કહેવામાં આવે છે કે જીવનની ભૌતિક ગુણવત્તા જે છે એ આપણે અંદાજ આવી શકે છે. તો એમ કહી શકાય આ વપરાશના ધોરણો કે જીવન ધોરણ તેમના જીવનની ભૌતિક ગુણવત્તા નક્કી કરે છે. દેશના નાગરિકોનું જીવન ધોરણ ઊંચું જાય તો જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારો થયો છે તેમ કહી શકાય. લોકો આ સગવડતાવાળી વસ્તુ વધારે વાપરે છે તો એમ કહી શકાય કે લોકોનું જીવન ધોરણ ઊંચું હોય તેમ આપણે કહી શકાય. તો અહીં આપણે આ બાબતને યાદ રાખશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ જો હવે પછીનો પ્રશ્ન છે કે જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો અથવા તો ઘટકો. બરોબર છે, આમાંય પણ ભૂલ થશે. બરોબર, કેટલા ઘટકો છે? 10 ઘટકો છે. બરોબર, કેના પૂછ્યા છે? જીવનની ભૌતિક ગુણવત્તામાં, ગુણવત્તાનો આંક નથી કીધો, ધ્યાન રાખજો, ખાલી ગુણવત્તા વાપર્યો છે. ગુણવત્તાના આંકના ઘટકો પૂછે છે તો 3 આવશે, પણ અહીં માત્ર ગુણવત્તામાં સમાવેશ થતી બાબતો અથવા તો એને ઘટક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કેટલા ઘટકો છે સમાવેશ થતામાં? 10 ઘટકો છે. તો આ 10 ઘટકો છે. આના વિશે આપણે વિગતવાર નથી, માત્ર યાદ રાખવાના છે, કારણ કે 2 ગુણની અંદર અને 3 ગુણની અંદર પૂછેલું છે કે ભાઈ ઘટકો જણાવો. બરોબર છે, વાર્ષિક પરીક્ષામાં નથી પૂછાયેલું, પણ પહેલી બીજી પરીક્ષામાં ઘણીવાર આ પૂછાયેલો પ્રશ્ન છે તેમ આપણે કહી શકાય. તો એમાં ખોરાક, આરોગ્ય અને તબીબી સેવાઓ, રહેઠાણ અને કપડાં, શિક્ષણ અને મનોરંજન, પરિવહન અને માહિતી પ્રસારણ સેવાઓ, વસ્તી દીઠ રસ્તા, રેલવેની લંબાઈ, ટેલિફોનની સંખ્યા વગેરે, ઉર્જા શક્તિ, દેશની વસ્તીનું મળતું પીવાનું ચોખ્ખું પાણી, પાણી તો ઘણું છે પણ ચોખ્ખા પાણીની વાત છે, સરેરાશ આયુષ્ય, બાળ મૃત્યુ દર, ડ્રેનેજની સુવિધા એટલે કે ગટરની સુવિધાઓ. તો આ બધી સુવિધાઓ જે છે એ જીવનની ભૌતિક ગુણવત્તામાં ગણાયેલી છે. આ બધી સુવિધાઓ જો લોકોને સારી મળે છે તો એમ કહી શકાય કે લોકોની સ્થિતિ સારી છે. બરોબર છે, અને આ સ્થિતિનો અભાવ છે તો એમ કહી શકાય કે લોકોનું જીવન ધોરણ નીચું છે તેમ આપણે કહી શકાય. તો માત્ર ખાલી નામ આપણે યાદ રાખજો અને 10 છે એ બાબતોને આપણે યાદ રાખજો. હવે આપણે જે વિદ્યાર્થી મિત્રો વાત કરવાની છે તો એ છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, જેને PQLI તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે, તો એના વિશેની આપણે ચર્ચા કરશું. તો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, હવે એના અર્થની આપણે વાત કરશું. રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકનો વધારો એ આર્થિક વિકાસનો સાચો નિર્દેશક નથી, તેની અનેક મર્યાદાઓ જોવા મળી હતી. કે આપણે આની પહેલા રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકની ચર્ચા કરી, તો એ પોતપોતાના ખ્યાલો પ્રમાણે દેશનો વિકાસ કેવો થયો છે એ દર્શાવે છે. પણ જીવનની ભૌતિક ગુણવત્તા પ્રમાણે જોવા જઈએ તો એમ કહે છે કે માથાદીઠ આવકનો ખ્યાલ અને રાષ્ટ્રીય આવકના ખ્યાલની અંદર અનેક મર્યાદાઓ હતી, એટલે એ નિર્દેશક દેશના સાચો વિકાસ દર્શાવી શકતો નથી. એટલે એના માટે એમને નવો આંક આપ્યો અને જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક રજૂ થયો. દેશના વિકાસ એવો હોવો જોઈએ કે જે ગરીબીના જીવન ધોરણને ઊંચું લાવે. એવું કહે છે કે સાચો વિકાસ એને જ કહેવાય કે લોકો એટલે કે દેશની અંદર જે ગરીબીનું પ્રમાણ જે છે એ ગરીબીનું પ્રમાણ ઘટે અને ગરીબીના જીવન ધોરણમાં સુધારો થાય, એટલે કે જીવન ધોરણ એમનું ઊંચું આવે તો સાચા અર્થમાં વિકાસ થયો કહેવાય, એવું જીવનની ભૌતિક ગુણવત્તા પ્રમાણે કહી શકાય. તો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોને રજૂ કરેલો છે? ડેવિસ મોરિસે. યાદ રાખજો, એક એક ગુણની અંદર એમસીક્યુમાં બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોને રજૂ કરેલો છે? તો કે ડેવિસ મોરિસ. બરોબર? કોણ? ડેવિસ મોરિસ. અને PQL, physical quality of life of index, બરોબર, એ એનું આપણું ફૂલ ફોર્મ છે. એને તમે ગુજરાતીમાં પણ લખી શકો છો, એમાં કોઈ પ્રશ્ન છે નહીં. ત્યારબાદ છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એટલે શું, તેના ઘટકો સમજાવો. આપણે એની ચર્ચા કરવી છે, પણ જે પ્રશ્ન પૂછાયેલો છે બોર્ડમાં એ તમને હાઇલાઇટ કર્યો છે કે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એટલે શું એમ અને તેના ઘટકો સમજાવો. એ ક્યાં પૂછાયેલો હતો? 2024 અને 2020 અને વિભાગ ડી ની અંદર, એટલે કે 3 ગુણની અંદર એ પ્રશ્ન પૂછાયેલો હતો એમ આપણે કહી શકાય. તો જીવનની ભૌતિક ગુણવત્તાનો અર્થ આપણે જોઈશું. દેશનો વિકાસ કેવો હોવો જોઈએ? જે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું લાવે અને દેશના નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય તેને જીવનની ભૌતિક ગુણવત્તા આ કહે છે. બરોબર? એના મત મુજબ શું કહે છે કે દેશનો વિકાસ એવો હોવો જોઈએ કે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું આવે, એટલે કે ઓલી જે સગવડતાઓ છે એ વધુ વાપરે અને દેશના નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય તેને જીવનની ભૌતિક ગુણવત્તા આંક કહે છે. ધ્યાન રાખજો, જીવનની ભૌતિક ગુણવત્તા આંકની વાત કરી છે. ત્યારબાદ ઘટકો એના 3 છે. જીવનની ભૌતિક ગુણવત્તાના ઘટકો 10 છે, પણ જીવનની ભૌતિક ગુણવત્તા આંકના ઘટકો કેટલા છે? 3. શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. તો હવે આપણે શું કીધું છે? ઘટકો સમજાવો. તો આપણે ઘટકોને શું કરવા પડશે મિત્રો? સમજાવવા પણ પડશે, માત્ર નામ લખે ચાલશે નહીં. તો આપણે એની થોડીક સમજૂતી જોઈ લેવી.
શિક્ષણનું પ્રમાણ દેશમાં, જો અહીંયા થોડુંક મિસ્ટેક થઈ છે, સાક્ષરતાનું પ્રમાણ શિક્ષણની સ્થિતિ દર્શાવે છે. એટલે કે આપણા દેશની અંદર સાક્ષરતાનું પ્રમાણ કેટલું છે, એટલે કે ભણેલાનું પ્રમાણ કેટલું છે, એ શિક્ષણના પ્રમાણ દ્વારા જાણી શકાય છે. આ સ્તર ઊંચું હોય તો એમ કહી શકાય દેશની સ્થિતિ સારી છે. દેશમાં શિક્ષણ મેળવેલી વસ્તીની ટકાવારીના આધારે શિક્ષણનું પ્રમાણ જાણી શકાય છે. એટલે કે દેશની અંદર શિક્ષણ મેળવેલી વસ્તીની ટકાવારી કેટલી છે એના આધારે શિક્ષણનું પ્રમાણ જાણી શકાય છે. ત્યારબાદ છે અપેક્ષિત આયુષ્ય. એક એક ગુણની અંદર બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે કે અપેક્ષિત આયુષ્ય એટલે શું? તો કે બાળકના જન્મ સમય તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેની અપેક્ષા છે. ફરજિયાત નથી, શું છે? અપેક્ષા છે. તેને અપેક્ષિત આયુષ્ય કહે છે. એટલે કે બાળક જ્યારે જન્મે છે ત્યારે સરેરાશ કેટલા વર્ષ જીવશે એની જે અપેક્ષા જે છે એને શું કહેવામાં આવે છે? અપેક્ષિત આયુષ્ય. તો અત્યારે 68 વર્ષ જોવા મળે છે. તો આપણે એમ કહી શકાય કે ભાઈ માણસનું આયુષ્ય 68 વર્ષ છે, એટલું જીવે એટલે ઘણું, બરોબર? પછી કોઈ વધુ જીવે ને કોઈ ઓછું જીવે, પણ સરેરાશ આપણે જોવાનું છે, બરોબર? અપેક્ષિત આયુષ્ય વધે તો શેની સ્થિતિ સુધારો કહેવાય? તો કે આરોગ્યની સેવાઓ સારી છે તેમ કહેવાય. કારણ કે આરોગ્યને સીધી આપણા આરોગ્યની અસર જે છે, સોરી, આપણા જીવન ધોરણની અસર છે, આપણી આયુષ્યની જે બાબત જે છે એ કેની સાથે સંકળાયેલી છે? આરોગ્ય સાથે. કારણ કે આપણે તંદુરસ્ત ક્યારે હોય? જ્યારે આપણું આરોગ્ય સારું હોય. આરોગ્ય સારું ક્યારે મળે? તો કે આરોગ્યની સુવિધા સારી હોય. કારણ કે આપણને નાના મોટા રોગો સામે રક્ષણ મળતું હોય તો આપણી આરોગ્યની સેવા સારી છે તેમ કહી શકાય. એટલે કે તો જ અપેક્ષિત આયુષ્ય વધશે, નકર વધશે નહીં, બરોબર? ત્યારબાદ સૌથી વધારે બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે, બાળ મૃત્યુ દર એટલે શું? અને ઘણા બધા વિદ્યાર્થીઓમાં ભૂલ કરે છે, ખબર નહીં કેમ ભૂલ થાય છે, પણ પ્રશ્નને સમજી લો તો ભૂલ થવાની શક્યતા ઓછી છે. તો બાળ મૃત્યુ દર એટલે કે વર્ષ દરમિયાન જીવતા જન્મેલા, જો જીવતા જન્મેલાની વાત કરેલી છે, વર્ષ દરમિયાન જીવતા જન્મેલા દર હજાર, બરોબર? દર 1000 બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલા, એટલે કે પૂર્ણ કર્યા પહેલા જો મૃત્યુ પામતા હોય તેવા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. કારણ કે બાળ મૃત્યુ દર સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો, ટકાવારીમાં હોય નહીં, બરોબર? તો યાદ રાખજો કે દાખલા તરીકે કોઈ એક વર્ષ દરમિયાન કે 2019 આપણે એવું લઈ લઈએ, એની અંદર 1000 બાળકો જન્મ્યા, આપણે એને સર્વે કર્યો, એ 1000 બાળકો જન્મ્યા. હવે આ 1000 બાળકો ઉપર આપણે સતત ધ્યાન રાખ્યું, એમાંથી એક વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યા પહેલા કેટલા બાળકો મૃત્યુ પામ્યા?
કે દાખલા તરીકે 5, એવું આપણે જોયું કે ભાઈ આમાં 1000 બાળકોમાંથી 5 બાળકો મૃત્યુ પામી ગયા, જેમનું એક વર્ષનું આયુષ્ય પૂર્ણ થયું નહોતું, તો બાળ મૃત્યુદરનું પ્રમાણ કેટલું કહેવાય? 5. આ ઉદાહરણ છે, એટલું છે નહીં, બરોબર, એનાથી વધારે છે. પણ સમજી ગયા કે જ્યારે 1000 કોઈ એક વર્ષ દરમિયાન કોઈ 1000 બાળકો જન્મે છે, જીવતા જન્મેલા બાળકો, કારણ કે બાળકો મૃત્યુ પામે છે, તો જીવતા જન્મેલા બાળકોમાંથી 1000 બાળકોનો સર્વે કરવામાં આવે છે. એ 1000 બાળકોમાંથી કેટલા બાળકો મૃત્યુ પામે છે પણ એનું આયુષ્ય એક વર્ષનું પૂર્ણ થતું નથી, એવા બાળકોને જ આપણે ધ્યાનમાં લેવાના છે, બરોબર. તો એની અંદર જે બાળકો મૃત્યુ પામતી સંખ્યા મળે તો એને કહેવામાં આવે છે બાળ મૃત્યુ દર. જો બાળ મૃત્યુ દર ઘટે એટલે કે બાળ મૃત્યુ દરનું પ્રમાણ ઓછું, તો એનો મતલબ પણ એવું કહી શકાય કે આરોગ્યની સગવડ અને માતાની તંદુરસ્તી સારી છે તેમ કહી શકાય, એટલે કે માતાનું આરોગ્ય સારું છે તેમ કહી શકાય. તો એ દ્રષ્ટિએ પણ જીવનની ભૌતિક ગુણવત્તા પ્રમાણે વિકાસની સ્થિતિ જાણવામાં મદદ કરે છે. તો અહીં આપણે સમજાઈ ગયું આ ત્રણે ત્રણ ઘટકો જે છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે પૂછાય તો અહીં લખેલું છે બોર્ડમાં, દરેક મુદ્દાની સમજૂતી જરૂર છે. કેમ? તો કે દરેકને આપણે સમજૂતી માગી હતી. તો આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. હવે એનાથી આગળ થોડીક બાબતો જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આપણે સમજી લેવી, પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ. તો ત્રણ બાબતો જ કેમ લીધી? આપણે ઘટકોમાં તો આપણે જોઈ સમાજ બાબતોમાં 10 હતી, પણ ડેવિસ મોરિસે જ્યારે પોતાનો આંક રજૂ કર્યો ત્યારે માત્ર ત્રણ બાબતો જ લીધી. તો એના પાછળના એ લોકો કારણો રજૂ કરે છે કે આ ત્રણ બાબતો લેવા પાછળનું કારણ એ છે કે આ ત્રણેયના આંકડાઓ વિશ્વાસપાત્ર આંકડાઓ મળી જાય છે, એટલે આ ત્રણ બાબતો લીધી છે. આ ત્રણેય નિર્દેશકો એટલે કે પરિબળો પ્રયત્નોને પર શું બતાવે છે? પરિણામ. કારણ કે બાળ મૃત્યુ દર તો પરિણામ બતાવે છે, અપેક્ષિત આયુષ્ય પરિણામ બતાવે છે, અને શિક્ષણ સાક્ષરતાનું પ્રમાણ એ પણ પરિણામ છે. એટલે એના આધારે એમ કહી શકાય છે કે આ ત્રણ નિર્દેશકો જ લેવામાં આવ્યા. આ ત્રણેય બાબતોમાં વસ્તુલક્ષી હોવાથી કામગીરીની તુલના માટે વ્યાજબી ધોરણો પૂરા પડે છે. ત્રણ પડે છે, વસ્તુલક્ષી છે, તુલના કરી શકાય છે, એટલે આ ત્રણ બાબતોને લીધી હોય એવું ડેવિસ મોરિસ જણાવે છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ હવે આ ત્રણ બાબતો કેમ છે એની થોડીક એમને વિગતવાર રજૂઆત કરી કે જીવનની ભૌતિક ગુણવત્તાનો મહત્વનો માપદંડ છે. શિક્ષણનો વધારો વ્યક્તિના કલ્યાણનો વધારો દર્શાવે છે. વ્યક્તિની કુશળતા અને દેશના વિકાસની આવશ્યક બાબત ગણે છે. એટલે એમને શિક્ષણને વધુ ભાર આપ્યો કે ભાઈ લોકોના કલ્યાણમાં વધારો કરવા માટે જો કોઈ જવાબદાર પરિબળ હશે તો એ શિક્ષણ છે, એટલે એમને શિક્ષણનું માપદંડ લીધું એમ એ કહી શકે છે. પછી એમને અપેક્ષિત આયુષ્ય લીધું તો કે સામાજિક પરિસ્થિતિ અને સુખાકારીનું પ્રતિબિંબ એ અપેક્ષિત આયુષ્ય છે. કે લોકોમાં સુખાકારી છે, લોકોનું આરોગ્ય સારું છે, તો 100% આપણને અપેક્ષિત આયુષ્ય વધુ જોવા મળશે. અને અપેક્ષિત આયુષ્ય વધુ જોવા મળશે તો એમ કહી શકાય છે કે આપણી પર્યાવરણીય સ્થિતિ, આપણી તબીબી સ્થિતિ, પોષણક્ષમ આહાર, એ બધી સ્થિતિ સારી છે એવું માનવામાં આવે છે. એટલે આમ સારવાર તથા પર્યાવરણ સંજોગોના પરિણામો સીધું પ્રતિબિંબ કરતું હોય તેવું જોવા મળે છે. જો આ અપેક્ષિત આયુષ્ય ખરાબ છે તો એમ કહી શકાય કે આપણી આરોગ્યની સગવડતા સારી નથી, આપણું પર્યાવરણ સારું નથી, આપણી સામાજિક દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક સમસ્યા છે એ દર્શાવે છે. તો એ પણ અપેક્ષિત આયુષ્ય લેવામાં આવ્યું. બાળ મૃત્યુ દર સામાજિક પરિસ્થિતિ રજૂ કરે છે. ત્યારબાદ સુખાકારી પ્રતિબિંબ છે. બાળ મૃત્યુ દર એ પીવાના સ્વચ્છ પાણી, ઘરનું પર્યાવરણ, મહિલાઓની સ્થિતિ, માતૃત્વની કામગીરી એ બધી બાબતો રજૂઆત કરે છે કે બાળ મૃત્યુ દર વધુ કેમ છે? તો કે આરોગ્ય માટે પહેલાં તો પ્રથમ પીવાનું પાણી ચોખ્ખું નથી મળતું, પર્યાવરણની યોગ્ય સુવિધા નથી, મહિલા એટલે કે જે બાળકને જન્મ આપે છે તે મહિલા એટલે માતાની તંદુરસ્તી સારી નથી, માતૃત્વની કામગીરી સારી નથી, બરોબર? તો આ બધા કારણોના કારણે બાળ મૃત્યુ દર વધારે છે. જો બાળ મૃત્યુ દર ઓછું છે તો એમ કહી શકાય કે આ બધી કામગીરી સારી છે. તો એ દ્રષ્ટિએ પણ આ ત્રણ માપદંડો લીધા હોય તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આ આંકની રચના, કે ભાઈ આ ભૌતિક ગુણવત્તા આંકની રચના કઈ રીતે કરવામાં આવે છે? તો આ ત્રણેય નિર્દેશકને કેટલો ભાર આપવામાં આવે છે? 100નો ભાર આપવામાં આવે છે, બરોબર? તો આ નિર્દેશકની કામગીરીને આધારે 0થી 100ના આંક વચ્ચે ગુણ મૂકવામાં આવે છે. ત્રણેય નિર્દેશકને 0થી 100ની અંદર આંક મૂકવામાં આવે છે. પછી શું કરવામાં આવે છે કે આ ત્રણેયને મળેલા ગુણનો શું કરવામાં આવે છે? સરવાળો કરવામાં આવે છે. કે ભાઈ જે શિક્ષણને કેટલા ગુણ મળ્યા, અપેક્ષિત આયુષ્યને કેટલા ગુણ મળ્યા અને બાળ મૃત્યુ દરને. તો ત્રણેયને 0થી 100 વચ્ચે પહેલા ગુણ મૂકવામાં આવે છે, પછી આ ત્રણેયનો સરવાળો કરવામાં આવે છે, પછી શું કરવામાં આવે છે? ત્રણેયને એટલે કે આ સરવાળાને 3 વડે ભાગવામાં આવે છે, બરોબર? તો સરવાળાને 3 વડે ભાગી અને જે સરેરાશ મળે છે તો એને કહેવામાં આવે છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક એમ કહી શકાય. એ આપણને પ્રાપ્ત થાય છે. જે આંક મળે તેને PQLI ના આંક તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? તો યાદ રાખજો, આંકનો ભાર કેટલો આપવામાં આવે છે? 100નો આપવામાં આવે છે. એનું 0થી 100 વચ્ચે માર્ક આપવામાં આવે છે. પછી ત્રણેયના શું કરવામાં આવે છે? સરવાળો કરવામાં આવે છે અને આપણે 3 છે એટલે 3 વડે ભાગવામાં આવે છે. જે સરેરાશ મળે તે જીવનની ભૌતિક ગુણવત્તા આંક મળે છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ આની અંદર મહત્વની બાબતો, જેમ દેશનો PQR 100ની નજીક તે દેશની ઉપરોક્ત ત્રણેય બાબતો એટલે કે અપેક્ષિત આયુષ્ય, બાળ મૃત્યુ દર અને શિક્ષણની કામગીરી ઉત્તમ છે તેમ કહેવામાં આવે છે. કઈ બાજુ? 100થી નજીક, અથવા તો એમ પણ શબ્દ વાપરી શકાય 0થી દૂર, બંને એક જ કહેવાય હો, ધ્યાન રાખજો. આપણને ક્યારેક MCQમાં આવા મુદ્દાઓથી કન્ફ્યુઝ કરશે, બરોબર? હવે એની જગ્યાએ શું વાપર્યું? 0થી નજીક એટલે કે 0 બાજુ છે એટલે 100થી દૂર એવો શબ્દ વાપરી શકાય.
બરોબર? બંનેનો મતલબ એવો છે, 0થી નજીક અથવા 100થી દૂર, તો તે દેશની ઉપરોક્ત ત્રણેય બાબતો એટલે કે નિર્દેશકોની કામગીરી કનિષ્ઠ એટલે કે ઉતરતી કક્ષાની છે. જો કનિષ્ઠ શબ્દ યાદ રાખજો, કારણ કે પૂછાયેલો પ્રશ્ન છે એમસીક્યુમાં, બરોબર વિદ્યાર્થી મિત્રો? એટલે ભૂલ ન કરતા, બરોબર? કનિષ્ઠ શબ્દ જે છે એને યાદ આપણે ઉતરતી કક્ષા એટલે કે કનિષ્ઠ. હવે પીક્યુએલનું માપ કેટલું હોય છે? 0થી 100ની વચ્ચે. ગુણ પણ 0થી 100ની વચ્ચે આપવામાં આવે છે. તો જીવનની ભૌતિક ગુણવત્તાનું માપ કેટલું હોય છે? તો કે 0થી 100ની વચ્ચે, એટલું યાદ રાખજો. પીક્યુએલ આંકની એક જ દેશમાં બે રાજ્ય કે બે જુદા જુદા દેશોની તુલના થઈ શકે છે. પીક્યુએલ આંક વધારે એટલે કે ઊંચો તેમ દેશનો આર્થિક વિકાસ વધારે તેમ કહેવાય, અને આ આંક નીચો તેમ દેશનો આર્થિક વિકાસ નીચો, બરોબર, એમ કહેવામાં આવે છે. હવે યાદ રાખજો, આમાં ભૂલ ન કરતા. જો તમને આમાં ત્રણ પ્રશ્નો પૂછાય, જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મૂલ્ય કેટલું? તો કે 0થી 100. પછી જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું લઘુત્તમ કેટલું હોય? 0, એટલે ઓછામાં ઓછું. અને મહત્તમ પૂછે તો 100, બરોબર? આ ત્રણ પ્રશ્નો થયા કે જીવનની ભૌતિક ગુણવત્તાનું માપ કેટલું? તો 0થી 100. પછી એમ પૂછે કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું લઘુત્તમ મૂલ્ય કેટલું? તો 0. જીવનની ભૌતિક ગુણવત્તા આંકનું મહત્તમ મૂલ્ય કેટલું? તો 100, બરોબર? એટલે કયો શબ્દ હશે એમાં? લઘુત્તમ છે, વધારે કા મહત્તમ ને ખાલી મૂલ્ય. ખાલી મૂલ્ય પૂછે તો 0થી 100 અને મહત્તમ મૂલ્ય પૂછે તો માત્ર 100. એટલે આમાં ભૂલ ન કરતા, ઘણા બધા વિદ્યાર્થીઓને ભૂલ થઈ શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ એની સકારાત્મક બાબતો. પીક્યુએલમાં માનવ જીવનના ધોરણે સ્પર્ધા, શિક્ષણ અને આરોગ્ય જેવી બાબતોનો સમાવેશ કર્યો છે, એટલે સારી બાબત કહી શકાય. માથાદીઠ આવકના નિર્દેશક કરતા પીક્યુએલ કેવો ગણવામાં આવે છે? ચડિયાતો. તો રાષ્ટ્રીય આવક કરતા પણ કેવો થયો? ચડિયાતો થયો. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે પીક્યુએલ રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક કરતા ઓછી મર્યાદા વાળો છે. મર્યાદા તો છે જ, પણ કેવી મર્યાદા છે? ઓછી. પીક્યુએલથી જુદા જુદા દેશોના જૂથો, એક જ દેશના વિવિધ રાજ્યોની પણ તુલના થઈ શકે છે. બે દેશો વચ્ચે અને દેશોની અંદર જુદા જુદા રાજ્યોની પણ તુલના થઈ શકે છે. શહેરી વિસ્તારોમાં અને ગ્રામીણ વિસ્તારોમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, આ બધી બાબતોની જ્યારે તુલના કરવી હોય તો PQLI દ્વારા થઈ શકે છે. શહેરી અને ગ્રામીણની તુલના થઈ શકે છે, ત્યારબાદ સ્ત્રી અને પુરુષની તુલના થઈ શકે છે, શહેરી પુરુષ અને શહેરી ગ્રામીણ, ગ્રામીણ પુરુષ એની પણ તુલના થઈ શકે છે. જે રીતે પણ તમારે તુલના કરવી હોય એ રીતે તુલના PQLI દ્વારા થઈ શકે છે. અને ત્યારબાદ આની અંદર છેલ્લી બાબત, વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે તેવી કે જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદા જણાવો. તો માત્ર ત્રણ બાબતોનો સમાવેશ કર્યો છે અને આ ત્રણ બાબતો જ આધારે સચોટતાથી દેશનો વિકાસ થયો છે કે નહીં તે કહી શકાય નહીં, બરોબર? એટલે આગળ જે બધા ખ્યાલોની મર્યાદા રહી એવી જ મર્યાદા આમાં રહી, બરોબર? પહેલું જે એમને ત્રણ બાબતો દીધી છે, ત્રણ કરતાં વધારે બાબત હતી તો ત્રણ બાબતો જ કેમ લીધી એ પહેલી મર્યાદા થઈ. માત્ર સરેરાશ દર્શાવે છે. સરેરાશથી દેશની ત્રણેય બાબતોમાં અગ્રિમતા કે પછાતતા કહી શકાય નહીં. સરેરાશથી નિર્ણયો લેવાતા નથી. જો ત્રણેય બાબત આપણે કેમ મેળવ્યું કે ભાઈ દાખલા તરીકે બાળ મૃત્યુ દર, અપેક્ષિત આયુષ્ય અને પ્લસ શિક્ષણ, આ ત્રણેયને ગુણ આપવામાં આવે છે, ત્રણેયનો સરવાળો કરવામાં આવે છે. હવે આમાંથી કોઈ એક કામગીરી કનિષ્ઠ છે, એટલે કે ઉતરતી કક્ષાની છે, અને એક કામગીરી બહુ સારી છે, તો શું થશે? દેશનો વિકાસ તો સાચો દેખાય, સારો દેખાશે, પણ અહીં એક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે જે આપણને દેખાતી નહીં. કેમ? તો કે અહીંથી સરેરાશથી નિર્ણય લેવામાં આવે છે, એટલે એના કારણે પણ એ મર્યાદાવાળો બન્યો. કોઈ દેશનો પીક્યુએલનો દર ઊંચો હોય હાલમાં તો દેશનો વિકાસ બીજા દેશો કરતાં વધારે છે તેમ સામાન્યકરણથી કરી શકાય નહીં. એટલે કે કોઈ એક દેશનો એટલે કે પીક્યુએલ દર ઊંચો છે અને તે દેશનો વિકાસ બીજા દેશો કરતાં વધારે છે તેમ સામાન્યકરણ રીતે કહી શકાય નહીં. તો આમ એની મર્યાદાઓ પણ આપણને જોવા મળી એમ આપણે કહી શકીએ, બરોબર? તો એની ત્યારબાદ આગળ એમાં એમાં જ ત્રણેય ધોરણને માનવ જીવનમાં એક સરખું મહત્વ એટલે કે શું આંક અપાયો છે જે અયોગ્ય છે. ત્રણેય બાબતો માનવ જીવનમાં એક સરખું મહત્વ ધરાવતી નથી. જે તમને મેં હમણાં કીધું એમ કે ભાઈ ત્રણેયને આપણે સરખું મહત્વ આપ્યું, પણ એટલું મહત્વ બધાને સરખું નથી. જીવનની ભૌતિક ગુણવત્તા આંકમાં આવક વૃદ્ધિ મહત્વની છે. હવે તે આપણે આવકની દ્રષ્ટિએ આમાં ક્યાંય કંઈ લીધું નથી. તો માનવી માટે સૌથી વધારે આવક છે, આવકના આધારે જ જીવન ધોરણ સંકળાયેલું છે. હવે આપણે એની જ ઉપેક્ષા કરેલી છે. ધનિક દેશોની પીક્યુએલ વધવાની ગતિ ધીમી હોય છે, કારણ કે સરેરાશ આયુષ્ય અમુક હદથી વધારે વધારી શકાય નહીં. ભાઈ, સરેરાશ આયુષ્ય છે ને એ અમુક હદથી વધે, પછી 100 પાર ન જાય, બરોબર છે? કારણ કે એ પછી અમુક લિમિટ આવી જાય, એનાથી વધારે માણસનું આયુષ્ય બની શકતું નથી. તો પછી ત્યાં તેમનો પીક્યુએલ વધવાની ગતિ કેવી આવશે? ધીમી આવશે. તો આપણે એમ ન કહી શકાય કે તેમનો વિકાસ નથી. તો અહીં એમની મર્યાદા જોવા મળી. અને ત્યારબાદ છેલ્લી બાબત, આજની સ્થિતિ. વિશ્વ 2003 પછી પીક્યુએલની ત્રણ બાબતોને આધારે બનતા આંકને બદલે તેમાં માનવ જીવનને સ્પર્શતી બીજી ત્રણ બાબતોનો સમાવેશ કરી જીવનની ગુણવત્તા આંક એટલે કે QLI તૈયાર કરવામાં આવે છે. પણ એના વિશે આપણે ભણવાનું નથી. એટલે કે 2003 પછી PQLમાં જે મર્યાદા હતી ત્રણ બાબતો, એને દૂર કરવા માટે બીજી ત્રણ બાબતો ઉમેરવામાં આવી અને પછી એક આંક તૈયાર કરવામાં આવ્યો અને જેનું નામ આપવામાં આવ્યું જીવનની ગુણવત્તાનો આંક, QLI. આપણને એક એક ગુણમાં MCQમાં પૂછી શકે અથવા તો પૂરા નામમાં પૂછી શકે, QLI નું પૂરું નામ જણાવો. પછી આપણને થાય કે આ પેપર વાળાની પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે, PQLI આવે છે કે QLI લખો. પ્રિન્ટિંગ મિસ્ટેક હોતી નથી, ઓછી હોય, પણ આપણે એ ધ્યાનમાં લેવાનું કે આપણને ખબર હોવી જોઈએ. તો જીવનની ભૌતિક ગુણવત્તાની અંદર આપણે જેટલા પણ પ્રશ્નો આવે છે એ બધા પ્રશ્નોનો સમાવેશ કરી લીધો. અત્યાર સુધી બોર્ડમાં પૂછાયેલા એ પ્રશ્નો પણ મેં તમને સમજાવ્યા અને નેક્સ્ટ સમય કેવા કેવા પ્રશ્નો આવી શકે છે એની પણ મેં થોડીક માહિતી આપી. તો જીવનની ભૌતિક ગુણવત્તામાં જો તમે આટલું તૈયાર કરી નાખશો તો એમાંથી એક ગુણનો પ્રશ્ન પૂછાય તો ભલે, MCQ પૂછાય તો ભલે, બે ગુણ પૂછાય તો ભલે અને પાંચ ગુણમાં પૂછે તો પણ ભલે, આની બહાર કશું હશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, જીવનની ભૌતિક ગુણવત્તાની અંદર તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન આપી દીધું છે. તો નેક્સ્ટ આપણે માનવ વિકાસ આંકની આ જ રીતે આપણે ચર્ચા કરશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણે રજા લઈશું. આભાર.